પ્રજાસત્તાક પર્વની સમગ્ર ગોહિલવાડ પંથકમાં પૂરી આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. જિલ્લા કક્ષાની ઉજવણી અંગેનો પ્રમુખ કાર્યક્રમ વલભીપુર ખાતે યોજાયો હતો. જિલ્લાના પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ ઉપરાંત શહેર કક્ષાની ઉજવણી અંગેનો પ્રમુખ કાર્યક્રમ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા દીપક ચોક વિસ્તારમાં આવેલ શાળા નંબર 19 ખાતે યોજાયો હતો.
गणतंत्र दिवस सलामी परेड परेड पर परेड शुरू करने की अनुमति चाहता हूं श्रीमान। सलामी दगप सलामी दग।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब गंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गा।
જ્યાં મેયર ભરતભાઈ બારડના હસ્તે ધ્વજવંદન કરાયું હતું.
મહાન દેશનો 77મો પ્રજાસત્તાક દિવસ. આ પવિત્ર દિવસે આપણા હૃદયમાં ગર્વની લાગણી જાગે, કારણ કે આજે આપણે યાદ કરીએ છીએ તે ઐતિહાસિક ક્ષણને, જ્યારે 1950માં આપણા દેશે પોતાનો સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ લોકશાહી ગણરાજ્ય તરીકે વિશ્વ સમક્ષ ઘોષિત કર્યો હતો. આ દિવસ માત્ર ઉજવણીનો નથી, પરંતુ આપણી સામૂહિક જવાબદારીઓને નવી ઉર્જા આપવાનો છે, નવા સંકલ્પો લેવાનો અને
આ પ્રસંગે ગણવેશધારી જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ, વિશિષ્ટ સેવા બદલ સન્માન, વૃક્ષારોપણ, રોપા વિતરણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
संदेशे आते हैं, हमें तड़पाते, तो पूछे जाते हैं कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम ये घर सूना सूना है, मैं गया जहाँ भी, बस तेरी याद थी जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती सबसे प्यारी तेरी।
મહાપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાના બાળકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ટૂંક સમયમાં જ નવી કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે આગામી 26મી જાન્યુઆરી
અમલ અને બંધારણને લગતા કાયદાઓ અને આપણે વળગી રહીએ અને લોકોને ન્યાય આપવો કરીએ.
પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંતર્ગત વિવિધ સરકારી કચેરીઓ, શાળા કોલેજો ખાતે ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા હતા.
ભારત માતા કી જય! ભારત માતા કી
મારે એક પડાવવાનો છે.
આમ પ્રજાસત્તાક પર્વની સમગ્ર ગોહિલવાડ પંથકમાં પૂરી આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી.